શ્રી યુદ્ધ કાંડ સર્ગ 88, 89 અને 90. લક્ષ્મણ તરત જ વટવૃક્ષ નીચે જઈને ઊભા રહ્યા અને ધનુષ્યનો ટંકારવ કરવા લાગ્યો. આથી ઇન્દ્રજીતનું ધ્યાન ત્યાં ગયું. આથી તે લક્ષ્મણ પાસે આવ્યો ત્યારે લક્ષ્મણ બોલ્યો, હે દુરાત્મા રાક્ષસ, હું તારી સાથે યુદ્ધ કરવાને આવ્યો છું, માટે મારી સાથે યુદ્ધ કર. આથી ધુઆ ફુવા થયેલા ઇન્દ્રજીતે લક્ષ્મણ ઉપર બાણો છોડ્યા. લક્ષ્મણના કવચ સાથે અથડાઈને બાણો નીચે પડી ગયા. આથી બીજા બાણો છોડ્યા, તેનાથી લક્ષ્મણ ઘાયલ થયો. આથી ઇન્દ્રજીત ફૂલાઈ ગયો. હે લક્ષ્મણ, મારા બાણો આજે તારા પ્રાણને હરશે, પછી તારા શબને ગીધ કૂતરા ખાઈ જશે. આજે હું તારું કવચ તોડી નાખીશ અને મસ્તક ધડથી જુદું કરીશ. આથી લક્ષ્મણ બોલ્યા, ખોટા બડબડાટમાં સમય વ્યતીત ન કર. હે મનુષ્ય ભક્ષી રાક્ષસ, હું તારી નિંદા કે મારી પ્રશંસા કર્યા વિના તારો વિનાશ કેમ કરું છું તે તું જો. આમ કહી લક્ષ્મણે 5 બાણો ધનુષ્ય પર ચડાવીને ઇન્દ્રજીતની છાતીમાં માર્યા. આથી ઇન્દ્રજીત વિંધાયો. આથી તેણે ક્રોધ કરી સામા 3 બાણ માર્યા. લક્ષ્મણે ઉત્સાહમાં આવી જઈને બાણોની વર્ષા કરી મૂકી. આથી ઇન્દ્રજીતનું મોં ઢીલું પડી ગયું. આથી વિભીષણે કહ્યું, હે લક્ષ્મણ, ઇન્દ્રજીત નિશ્ચેત થઈ ગયો છે, તેનો ઉત્સાહ નષ્ટ થયો છે, તમે સત્વરે તેનો વધ કરો. આથી લક્ષ્મણે કાતિલ ઝેરી બાણો માર્યા. આથી ઇન્દ્રજીત મૂર્છિત જેવો થઈ ગયો. લક્ષ્મણે બાણો મારીને તેનું કવચ તોડી નાખીને અનેક બાણો મારીને તેને વીંધી નાખ્યો. યુદ્ધ બરાબર જામ્યું હતું. બંને યોદ્ધાઓ અવનવા પ્રયોગો કરીને લડી રહ્યા હતા. ત્યારે ઇન્દ્રજીતે રાક્ષસોને કહ્યું, હું લંકામાં જઈને બીજો રથ લઈને આવું છું, ત્યાં સુધી તમે વાનરોને રોકી રાખો. ઇન્દ્રજીત લંકામાં જઈને નવો રથ લઈને પાછો આવ્યો. લક્ષ્મણ સામે શક્તિભર્યા બાણો ફેંકવા લાગ્યો, પણ લક્ષ્મણે તેની વિરુદ્ધ શક્તિ છોડીને બાણોને કાપી નાખ્યા. તેના રથના ઘોડાઓ અને સારથીને મારીને ઇન્દ્રજીતને રથ વિનાનો કર્યો. ઇન્દ્રજીતનું અસ્ત્રો વડે મહાભયાનક યુદ્ધ થઈ રહ્યું હતું. તે જોઈ આકાશમાં રહેલા દેવો અને સિદ્ધો લક્ષ્મણનો વિજય જલ્દીથી થાય તેવું ઈચ્છવા લાગ્યા. હવે લક્ષ્મણે રામને યાદ કરીને અગ્નિ સમાન તીવ્ર બાણ ધનુષ્ય પર ચડાવ્યું. પૂર્વે આ બાણ વડે ઇન્દ્રે અસુરોને હણ્યા હતા. તે બાણને અગ્નિમંત્રિત કરીને મોટા ધનુષ પર ચઢાવી કાન સુધી પણજ ખેંચીને ઇન્દ્રજીત ઉપર છોડી મૂક્યું. અને લક્ષ્મણે અસ્ત્રને પ્રાર્થના કરી કે હે ઔદ્રાસ્ત્ર, જો દશરથ પુત્ર રામ ધર્મિષ્ઠ, સત્ય, સર્વશ્રેષ્ઠ પરાક્રમવાળા હોય તો તું રાવણપુત્ર ઇન્દ્રજીતનો વધ કર. આમ કહીને લક્ષ્મણે છોડેલું બાણ પવન વેગે જઈને ઇન્દ્રજીતના કંઠમાં વાગ્યું અને તે વાગતા જ ઇન્દ્રજીતનું મસ્તક કપાઈ ગયું અને જમીન ઉપર પડ્યું. ઇન્દ્રજીતનો વધ થયેલો જોતા જ વાનર સૈન્યે હર્ષનાદ કર્યો.
તેમની ગર્જનાઓ થવા માંડી. આકાશી દેવો, ઋષિઓ અને સિદ્ધોએ જય જયકારના નારા લગાવ્યા. આથી રાક્ષસો ભાગવા માંડ્યા.